એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા.
કેનો ફોન આવ્યો? હા, એક તો રાતના નહીં ઊંઘવા જતા. હલો, હા બોલો.
હલો, પાણી ને વાળવાનું તમારે
પોણી ચોય
ખેતરમાં ચોય
ખેતરમાં રાતના આપણે પોણી બોણી નહીં વાળતા પાછા, એ કીધું.
કેમ?
રાતના આપણને યાર, આપણને છે ને ભૂતની બીક લાગે યાર, બીજાણી હોય યાર. યાર આવું આપણે રાતના યાર પોણી યાર નહીં વાળતા
No, no,
એટલે પમ દિવસે પેલો એની વાળેલું, હવે તમે વાળો ને.
યાર. પણ તમે એક કામ કરો, તમે વાળો, માર નહીં વાળવું.
હું શું વાળો? મેં તો પાઈ રહ્યો છું.
તમે ભલે પૈ રહ્યા, પણ તમે મારા ખેતરમાં પોણ કરી નાખો. હલો,
હું શાનું કરું? મજૂરી આલશું કોઈ?
મજૂરી તો આપણે હાલ જા પચાસ રૂપિયા ચાલે.
પચાસ રૂપિયા તો.
હલો, આપણે પચાસ રૂપિયા ચાલે, પચાસ રૂપિયા આપી દઈશું ને.
હા, પચાસ રૂપિયા ના ચાલે ને યાર, પચાસ રૂપિયા તો પોટલી નહીં આવતી.
પચાસ રૂપિયા ફૂટ લઈને આવશે એવું.
હવે
એક કામ કરો, પચાસ રૂપિયાની મારે છે ને
હમ
પચાસની પોસ લેખે ગણવા દે, બે દસ કિલો
સિલ્વર તો આવે પણ પોટલી ના આવે.
પોટલી ચમ ના આવે? એક કામ કરો, હું કેટલા વાગે પાવર આવે છે?
હવે આવી જાય, તૈયાર છે પાણી વાળો.
કેટલા, અગિયાર વાગે આવે છે કે દસ વાગે?
બાર વાગે.
બાર વાગે તો સાડા અગિયાર છે. હું હવે હાડું છું અને બત્તી મને આલવી પડશે હો,
હા હા, રોડે ઘરે જઈને લઈ જાવ.
ઘરે એને લઈ જાઓ એમ.
હા,
સારું, પાવડો હતો
પાવડો છે.
ન? પાવડો હું લઈને આવું. હેડો હેડું તારો. એક તો રાતના ઊંઘવા નહીં જતા કાળ કરી,
no, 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 no.
એક તો કંટાળો આવે છે ને, અરે રાતના ઊંઘવા નહીં જતા, જવું પડશે બધું. ફોનમાં ચાર્જિંગ છે નહીં. હારો અંધારું છે. હું ના પાડતો તો મારે સેમસંગનો સાદો મોબાઈલ સારો. અચ્છા, લોકેશન છે ચમચમ. એ અલ્યા તું છે? મેં કીધું ચિયોક દારૂડિયો છે. કેમ છે કે શાંતિ કેવું ચાલે કે?
શાંતિ બસ હેડી રે.
એમ
ચો હેડે હાલ રાતના
દેખાય છે પાવડો ચો લીધો હોય કો.
પાણી વાળા હેડે.
પોણી વાળા હેડ્યા તાર રાતના. શેઠિયો હારું ખરાબ છે કે રાતનું જ પાણી હાલે.
આગળ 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 બીરવણીયું રહે છે.
કેટલે
આગળ ચોકડી.
ચોકડી આપણે હારી ચોકડી.
હમ ચોકડીમાં હાલ બીવરાયો,
અલ્યા હું વર્ષોથી અહીંયા જમી વાવું છું મારા ભાઈ, મને કદી નહીં બીવરાયો.
મને હાલ બીવરાયો.
એવું જોઈ દા હશે તો લડો તમારા આબુ હોય તોય.
હમ ના હાડો મારા અરે ઘરે
ના ના પોણી હવે બંકે કીધું એટલે પટી ગયું. પોણી આ વાળ્યા વગર ના હારું.
એવું છે એમ.
હમ આજ તો રીસ અડી આવે ને શેઠિયો આવે ને તો શેઠિયા પાસે પોણ જ કરાવડાવ.
હા રોડો તાર જો તારે.
હારું હેડો તાર આવજો.
હા
હા અરે આ ચોકડી આવી ગયો. પેલો મન કે ભૂત હતું, બીવરણ્યું હતું, ધોળા લુકડા મૂકીને બેઠો હતો. હારું આજ દેખાતું નહીં, મન હાવ રળો હીરો બીવરાતો હતો. પીન તોતા કરતો હોય કાયમ. મન તો દાવા દે ખેતરમાં. યાર શાડું ખુલવું પડશે, બત્તી મારવા દે. આ તો વાતી છે બધી વાટાય છે. આમ પેલો કે પાણી આવી ગયું આવી ગયું, હજી કન પાણી કઈ દેખાતું નથી. અને એક તો હારું પેલો કહેતો તો હાસુ હશે તો ભૂત હાસુ હશે. ફોન મન તો ફોન મળવા દે ને, દોમું હોળ કરવા દે. હજી કન આવ્યો નહીં.
બત્તી લેવા નહીં આવતો, બત્તી હલવા મારે આવવું પડે. પાવી છે ગયા એટલે બેઠો હોય છે ઘરે. હા હમણાં આવો. આ બત્તી લ્યો, બત્તી. હા ભાઈ લ્યો બત્તી.
બોલો અલ્યા કઈ ના તમે કલાકથી હું આવીને બેઠો છું કે હું બત્તી હાલવા આવું
તમે કીધું હું ઘરે લેવા આવો, તેમાં વાર હું તો વાર.
ઘરે, પણ મન મન પેલો દારૂડિયો ભેગો છો કે કે બીવરણિયું છે બીવરણિયું છે, અમને એમાં મને બત્તી મગજમાંથી નીકળી ગઈ.
હા કોણ ભેગું છું તું?
આ પેલો દારૂડિયો રહ્યો ને આપણે વાત હાથું નહીં બીવરાતું ને તમારે એમ તો શું પાછું મને બીક લાગે.
એ તો અમે ટોટા આલે બધાની બી કોઈ બી હાલ મને ઘરે કોમ ખાવા નહીં રહ્યું, હજી ખાવાનું નહીં ખાધું.
હજી કાતું નહીં કેમ શું જોઈ ગયા હતા?
ચો ખાધું? ફોન જ કરી હમણાં આવ્યો છું તારે ઘરે.
અને વાત કહો, સિલ્વર લાયા હતા?
હા સિલ્વર નહીં લાવ્યો, મગાવી હતી.
ચમ મગાઈ જ નથી, પણ તમારે લાવવી ના પડે કે લઈ જાય પડે.
હવે હું જો મારે હજી ખાવાનું છે ઘરે જઈ તઈ પોણી વાળો તો હોય ને.
સારું તાર તો
હા ના તો ફોન કરજો મને.
ફોન તો કર્યું હેડો, પણ મારે રિચાર્જ થઈ રહ્યું.
હા રોડો,
ઓટો મારજો હમણાં, મારો કદાચ.
હા રોડો.
સારું હેડો.
હમ અરે ઊંઘ આવે છે ને વાણંદ બીવરા આવે છે, બીક લાગે છે ને હારું શું કરવું? પેલો એને આવી ગયો.
No, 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 no.
ઊંઘવા જજે મને તો બે મિનિટ ઘડીક પાવર આવે એટલી ઘડા. હજી કાન તો ઘણી વાર છે પાવર આવવાની. ઓહો, ભૂત લાવજે. ભૂતને આબો, ભૂતને આવે, ભૂતના બાને આબો, ભૂતના બાને આવે. શેનો અવાજ આવે છે?
Kenapa tak tidur lagi?
કોક આવ્યું લાગે. કેટલા વાગ્યા? ટાઈમ તો થઈ ગયો છે આવવાનો પેલાનો. હમણાં કોઈ નહીં દેખાતું, હમણાં કોઈ નહીં દેખાતું.
એટલે
મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો.
પૂડો બે કે છે.
પકડ પકડ.
અલા શું શું અલા શું થઈ છે ઘર યાર?
અલે
શું છે પણ શું છે? આ ભૂત કોઈ ના હોય.
ભૂત ભૂત છે, ભૂત.
અરે ભગવાન આંગા સારા ભૂત છે.
અરે અરે ભૂત છે, અરે
અરે ભૂત તું બી વાહ બકો બેઠો હે. હેડ તું હેડ.
ના ના ભૂત છે, ભૂત છે.
ભૂત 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 કશું ના કરે, ભૂત કશું ના કરે.
ના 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 માર મહિનો ના ના ના.
બસ લઈ લઉં.
No, no.
અલા ચો જાય છે? ભરે ભરે.